તો લે કહેતો તો કીધું વાટમાં તો પડી રે રે રે, આ હું કરી તો કે
પણ ડોહા ગામમાં ગટરો નહીં નાખવાની તો પાછા રસ્તા પર જ પાણી વેળું કહો. હોગના આગળ તો પાણી વેળું, બીજું શા વેળું?
ચોક વાળમાં રેડી છે પાણી, આ રસ્તામાં જ રેડ્યું તને.
હા રેડ આવે દવાખાને જઈએ છીએ ને.
પણ હું જ પડ્યો કે હું જ પડ્યો કે તું પડી?
ના
અરે હું અમે પેલો ડોક્ટર મુવા શાલી 50,000 લઈએ ગટા તો ભાઈ ગયો છે તે.
પણ હવે બતાઈએ ડોક્ટર હું કે છે પછી દવા લઈએ.
એ તો હમણાં વગર ફોન
હા ભૂરા
શું થયું? આ શેમ ઓમ રાખ્યું છે?
ભાઈ પડ્યો છું રહી તારે કાશી
ત્યાં શું હેડે પછી લઈને?
કોઈના દવાખાને જઈએ છીએ.
દવા
હું કહું છું આ દવાખાને રવા દો, ડોક્ટર ના હોય તો મને પેલું એ વળગાવશે, તાણ
શેમ એટલે
હવે ડોક્ટરને તો બતાવવું પડશે, આપણને તો હું
વેમ કરાવશે ના હોય એવો.
આમ બત
ખબર કાટકાની અંદર ઉઠ્યું છે
આપણે પેલા Budhalal રે ને આ વાહમો, ઓવા ઈ વને આ હાથ જોવાની સારી ખબર પડે છે.
હા ઓ બુધો શું આડે છે લે આઈ જા તે કમળા
એવું છે એમ?
ઓવા એ હાથ સારો જોવું છે ને તે ના હોય બતાવતા હું પડ્યો તો લેબડાથી તો હાથ મારે એવું થઈ ગયું હતું.
હા ઉતરી ગયો.
ત્યાં પમદાળ જ બતાવે અસલ થઈ ગયો હાથ જો.
હા તે
ઓવા
તે હું કહું ડોહા ઈ જતાઈએ પછી એ હું કહીશું નકા આગળ બતાવશું
હા ભલકે ફોટો પડાવ્યો તો સારું હતું.
પણ ડોક્ટર ના હોય વેમ ખાલ છે, હાથમાં કશું થયું નહીં હોય ને.
ફોટો.
તે ઈ જઈએ તને. હે
હા પેલા ઈ જઈએ પછી દવાખાને જશું.
હારે બુરા તને જઈએ હો કા કશો વાંધો ને પૈ દે.
હારેળો મારે આ બેહોને આ.
મેરું તો ડગે પણ જેના મનના ડગે પાનબાઈ ભાગી રે પડે રે બ્રહ્મા. બાર એવો લીલો સમાય છે, પાણી શીખે ચડવું છે. આ ખબર પડતી નહીં, કંટાળી ગયા હોળમાં. એ આવો વાલજી, આવો બેહો.
હા શેમ Budhalal શું કરો છો? પાણી બેઠો છો?
પોણી ઊંધું કરો ભાઈ. હા, પોણી
ઓ ના ઉભા રાખ પાછું શું કેવું.
હાથ ઉતરી ગયો.
હાથ ઉતરી ગયો છે.
હા ઉતરી ગયો.
અલ્યા થોડા ફોન રાખો કે બધું
હું હારા કા આ રહી ને હવા ના પડે. આખી રાતનો પાણી વાળતો તો સોય દોમાં ના પડે ને હવારે ઘર ઘણે આઈને પડ્યો. પાણી વશમો ટોળા છે વશમો.
પણ હવે ગામમાં આપણે ચાલ ગટર લાઈન નાખ.
પણ આગું હેઠળ હેઠળ બધું આગું ઢોળીએ.
હા એમ કેવું છે તાને શાપ ફરી ગયું છે.
તાના જો કે બધું શાપ ઓગળે બોગળે વળી ગયું છે. ભાઈ બે તેલ લાવું, તેલ તો લાવ્યો નહીં, પાછો ખાલી હાથે આવ્યો છો.
હા અલ્યા હોભરે હોભરે આયા જતા તા દવાખાન અને આયા પેલા શમનભાઈ ના ભૂરો વશમો.
અમે દવાખાને જતો હતો
તે કી શોકાન જોતો કીધું દવાખાન કેવો.
દવા
હા દવાખાન નહીં જવું, ખોટા શાલી 50,000 પડાઈ લે. હા ને પેલા Budhalal ચડાવશે કે તે ઈ જો તે ઓય આયા.
અરે આપણે સડાઈ દઈએ વાલજી, પણ અમારે શું હોય છે, દવાખાન તો 400-500 રૂપિયા મેલીને આવવા પડે, આવવા પડે.
હા ચડાવવાનો જ છે. હા ઓવે
ઓય આવો તો તેલ લઈને આવતા હું જોર આવે છે. ભાવ તો જો.
પણ વશમાં થઈને આવ્યો ની મોં ડાયરેક્ટ.
બેહો મીકણ બેહો સોટો કે
હા હા બુધા અરે જો તાને
અને આમ પકડવા દેજો હાથ.
હા બારકી ને તું એ તાને તારા ભાઈ જો તો સારું હતું, હું તો કહું છું. કદી પોણી ના રેડોત કા?
ઓવા ભાઈ,
હા બેઠા.
હા, આ બેઠો કે ભાઈ?
હા, આટકો પાછો તમારો તો શું થઈ ગયો છે? ડોશી બે બે શેમ શિકાર હુકવા પડ્યો છે ખૂબ.
અરે ભાઈ, એ તો તાને મરાવાનું ગયા થયા કે 85 85 તો છો તાને
તારે પેલા તેલથી જોવું, તેલથી ના સળ તો પછી એની પાવર વાળી દવા માર પાર અશેર મોય ઉતરી જાય આટકામાં, આટકું સીધું કરારી દવા.
એ હા, એવું છે. અટકા હજી સીધું કરા કે બહાર તો નહીં નીકળે કા?
હા, શોથી લાયા આવી દવા?
હા, આ તો સોયથી મંગાવી છે, મેં લોક શાલીનું લાવો હડો.
તો ભાઈ બધું હોય ના.
થોડી હોર રાખવાની ભાઈ, હાથકોની હાટકોની.
અત્યારે પાછો શિયાળો,
હાચી
દુખાય છે.
દુખાય તો ખરું, ઉતરી ગયો છે એટલે નહીં દુખાય.
પણ રાગ રાગ,
લાડ કરું આમ હું તમને
એટલે રાગ રાગ જો કે.
થોડું માલિશ કરું, મને નોહ પકડી પડશે અંદરથી.
હા,
કઈ શોકન ભાજી છે, ભાજી છે કૂતરી છે, મારે નોહ પકડી પડે પાઈ ગયો.
ખબર્યું ખાલી નો ભાઈ જઈએ છે તો લોહી મોં ફેલાઈ નહીં ગયું
પકડવી પડે.
લોહી તો હમણાં મોડા ખબર પડે.
એવું.
ઓવર જોમ થઈ ગયું છે, કું થયું છે. હાથ લાવો, કેટલો દુખાય તમને એ કહી દો પેલા મને.
આખો હાથ કળસ આમ કેટલી ભાજીઓ મને એવું ખબર.
આખો હાથ કળે છે. પેલા તો ઓગળી સીધી કરવી પડશે આપડે. બોગા નહીં પાડવાનો, હમું તો બોગો નહીં પાડવાનો.
બાલી બાલી બાલી, આ થઈ જાય.
શાંતિ રાખો ઘણી વાર. જો ઓગળી સીધી થઈ, ઓગળી આમાં હાથ સીધો કરું હું. હાથ પેલા માલિશ કરી દઉં. સો સો તૂટ્યું છે, સો સો ઉતર્યું છે, એ બધું માલિશ કરવી પડશે.
હા હા, દબાઈ નહીં, દબાઈ નહીં, રાગ રાગ
વાલજી પકડો આને.
રાગ
હમુદા ઢીલા છોકરાને પઠે હમુદો ઢીલું ઢસ છે, હમુદા કાઠા થતા નહીં.
રાગ
તાને માલિશ તો કરવી પડે પેલા, બરોબર માલિશ કરી પછી નસ પકડવી પડશે.
રાગ રાગ.
વાલજી ના કેટલા દાડા થયા ભાઈ?
ભાઈ હું ના
હા, મેલવા ખોટો સીધો
વાકુટા વાનો વાનો છે.
લુખવારી પેલા. હા, તેલ કહેવાય.
બસ બસ, વાત સાચી. તેલ છે કે થોડું થોડું હજી દુખાય છે.
દુખાય છે? બખાડા તો હમુદા કરશો નહીં. આમ રાગ રાગ મુસન.
બાલી, હા હા,
હા, ઓનો વાળ પાડી દે બરાબર. તમે થોડા કાઠા રહેજો, પકડજો, ધ્યાન રાખો.
બંધ થો.
હાથ બાથ ઉતરી ગયો છે એ ખબર પડતી નહીં. તેલ ઢોળાઈ ગયો તમને હાલ. હમું ઢીલું ઢસ.
ખબર નહીં પડતી
જસે આટલામાં છે ડોશી.
હું એટલામાં સબ જો ઉતર્યું એ બધું જોવું પડે બહાર
ડોશી
તારું હું આમ
તાને. આમ ગુંદ બુંદ
હમારા
પકડી રે, પકડી રે નહીં.
ખવડાવો, મેથી બેથી ખવડાવો થોડી તો જાય છે શું.
બધું સાથ દસરા તો શીખર
એ તો આમ લે કે
સોળું શાંતિ રાખજો ઘડી વાર. કોની ફરી દે લાગે છે આ બાજથી.
એટલા બચ્ચા
હે અલે અડવા તો જો શાણમું સળાય હાથ.
મેકલી મેં કોઈથી તાડે મો નહીં બેઠો.
ખબર નહીં પડતી.
હું ખબર પડતી નહીં હમુદી. એક તો હવા હવામાં ખોટું હેરાન કરવા આવો છો.
બાલી,
આ જો ઓમ તો નોમ તો થઈ ગયો છો.
તાણે કેટલો થયો છે હજી તો મેન તો હાથ ચલાવવાનો મોય છે.
આ થયો છે
એવું હા,
તાને હાથ લાવો.
બરાબર કે દુખાય છે.
આ વખત બખાવ કર ધોઈ નાખી.
હા,
ડોહા શાંતિ રાખો કે હમણાં હોશ થઈ જશે.
એમ નહીં, મોઢું બંધ કરો, મોઢું બંધ કરી દો.
બાલી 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 ડૂચો ભરેલી આગી રહેજે તું ગિરા.
આવા તો ખેલ ના હોય. અમે તમે તો આદમી છો છો પછી ખૂબ મારા તમને કહેવાનું
પણ દુખાય છે વધારે, દુખાવા માંડ્યું થોડું.
તો ઉતર્યા હોય એમાં દુખાય તો તને શું થાય? આ વખત તો જો હાથ રવા દે.
નહીં નહીં, વધારે દુખાવા માંડ્યું, દુખાવા માંડ્યું.
અમને કર હેડ પેલા નેનજી પર નેનજી સર આવશી તો નીકળ જો દાળો બગાડ્યા વગર તાણ હું
હા ચડાવશે પણ યાર તું તો શું કરે છે?
તો હું નહીં બધા એવું જ કર.
ચાલો નહીં સર આબુ, સર આબુ.
હેડો
પણ તોય
ચડાવવા આયા છે હાથ
તો તને તો કશી ખબર જ નહીં પડતી.
હારું હેડો, હોકો ખબર પડતી હોકો રીબાતા તાન વળી.
તી ભાગ્યો છે તી તો એક વખત હોશ થઈ જવા દે તો બે બે હાથ ના પાકું તારા તો હું કહેતી હતી.
ઓર રાખતા નહીં તાણ પેલા.
હે મત કળ ભોળી નાત ના તું નું ગરો ના શંગરે, મત કર ભોળી નાત ના તું. હાય ભત્રીજા, આ એ શિખર શો જોલે હેડ કે મારા પર મોડું થાય છે.
હું છે
ખીચડી મેકું છું કાકા, ખીચડી.
બસ આખો દારો હું શીશરી શીશરી કરે છે. તને થોડું વ્યવસ્થિત બનાય ખાવાનું. આમ તો
પર રોટલા તો આવડતા નહીં તો પણ ખીચડું જ બાફુ કતાન.
વાત સાચી છે, પણ તારા કાકાનું નામ કેટલું થઈ ગયું છે આમ તો.
નામ તો ખરું જ કા કાકા.
તને નેનજી કાકો કે હાથ ચડાવવાના સ્પેશિયલ
હા હા, વાર મત માર ઉપરથી ફોન આવ્યો તો કોકનો, તો એમ કહેતા હતા મોકલજો, તો મેં ના પાડી દીધી.
તે ના પડાતી હશે લે યાર. આવડતું હોય એટલે આવી કોઈને ના ના પડાય યાર. તને
પણ કાકા એને એમ કહેતા શેઠ અઠવાડિયું થશે આવતા, એટલે પણ મારે
અઠવાડિયું મહિનો હોક થતો હાથ ચડાવવા તો એટલા બધા જવું પડે. તને હમણાં ઠેઠ હિંમતનગર થી નતા આયા હોકતા હોકતા.
ઓહો આયા તા.
તને
પણ કાકા મને શીખવાડી દો તો સારું, તમે મરી જાઓ પશુ કોણ કરે?
અજીર વાર છે, અજીર તું છોકરું પર થોડો મોટો થયો એટલે શીખવાડું છું. હા, પેલા ચમનભાઈ ને કોઈક પાડાનું પગ મચકાઈ ગયો છે ને, તે જવાનું છે પાછું.
ઓહો કશો વાંધો નહીં, જવાનું કાકા.
હા
એ આવો આવો વાલજી આવો.
આયા છે
હા હા
હાય
વાલા કાકા બે હતા.
ઓ
હા ભાભી મજામાં છો ને?
હા હા, શાંતિ.
હા, બોલો શેમ ભૂલા પડ્યા?
હાથ મચકાઈ ગયો છે.
ઓહો તમાર તાને
ના ઓહો ન
મારા ઈ હોય
ઓહો
પેલા બુધાભાઈ એની જ ગયો તો તે ઈવાન ના હોસું પછી ઓય આવ્યું હોય કીધું કે નેનજીભાઈ નેનજીભાઈ ની જો.
ઈ જવાતું હ અવળું કરવા એને આવડે છે કશું? તાને આ તો હાથ ચડાવે રમતની વાત નહીં, બુદ્ધિના પૈસા છે.
હોબળ્યું હા હોબળ્યું એના તો એને વધારે દુખાવ કઈ નાખ્યો મને હાથ.
તાને અમાર તો જોવો, માર બાપો હતા ને એ હાથ ચડાવતા, ઈ વનાએ બાપો હાથ ચડાવતા.
હા એવું
ઠેઠ અમારા ધૂળો પાને રહ્યા ને એ વખતનો અમારી વારસાગારી હેડ્યું આવે સારીએ.
પછી શીખવાડ્યું તો કમમાં આવો ને.
બોલો ના શીખવાડા યાર હુરથુર એમનેમ.
હે શેમ? હા એટલે તમે સળાવો તો વાંધો ના આવે કાકા.
તાને આ તો કઈ રમતની વાત નહીં. તે તમારું ઉતરી ગયો છે લે હેડો સળાઈ દઈએ.
તાને લ્યો
ભત્રીજા તેલ લેતો હેઠ.
હા
મારા તમે નહીં મોનો, હાથ ચડાવવા શોથી શોથી આવું છું.
ચોથી
સુરત થી, હિંમતનગર થી, અમદાવાદ થી, આબાદ હટલાના દોતા અંબાજી સુધી, અંબાજી સુધી ખાલી નેનજી હાથ ચડાવવાના સ્પેશિયલ.
અંબાજીથી.
લે કાકા.
હમણાં તો ફોન આવ્યો તો કે કાકા ના હોય તો મોટા હોસ્પિટલમાં લઈ જાઉં.
ઓહો,
તાણ પણ આ તો સેવાનું કામ છે. જવો ભાભી. હા હા,
હા
સાચી વાત. આ તો તમે ગોમમાં છો બરોબર છે, નકર અત્યારે તો બાપા.
હા.
ઓમો ફોટો પડાવવાની જરૂર જ નહીં. મારું મગજ એટલું પાવર વાળું છે ને, આમ ખાલી જોવું કહી દઉં ફટ નહીં કહું થયું છે. આખો ફોટો જ હું છું.
આ કાલ પમદાર મારો ઓગળી ઉતરી જાય હતી કે દવાખાને જઈને પછી ટ્યુબ લાવી હતી પેલી માલિશ કરવાની, તો હોશ થઈ ગઈ.
એ બધું ના કરાય. હું છે નહીં બેઠો કયો સેવા કરવા માટે.
પણ આમાં તો નથી ખબર.
હા હે લા હે,
હુઆ
હાથ ચડાઈ દઉં. આ લગી રે કોઈથી ફરી ગયો છે એમાં તો હું કરું છું.
એ ને પણ હોભળો તો ખરા.
હા કારીગર તું શું કામ છું?
અલ્યા એ નહીં, અલે ડોશી કેકલી
હા, હું ખાલી જોવું કહી દઉં કે શેયો હાથ મોલો તાસી.
કારીગર તો તમે છો, પણ હોભળો કે પણ હોભળો તો ખરા.
પકડ ભત્રીજા, તું બંધ થાની યાર. ભત્રીજા મોઢું દબાઈ દે
અલ્યા હાથ
તાને. આ ભાભી આ તો થોડું દુખાય પાછું.
કાકા.
તૈયાર
હા,
એ નહીં,
પટ્ટાકા બોલ્યા ને
કમ્પ્લીટ થઈ ગયું.
હોભળો કે. હા, એ ડબલ કર્યું, ડબલ ભાગ્યું.
કોઠીલો એ થોડો ખહ્યો છે લ્યા. હા હા કમ્પ્લીટ.
હોભળ્યું?
હા કેમ?
આ રહ્યો છે, આ રહ્યો ભાગ્યો છે, એ નહીં હાથું છે રહ્યો તો ઉપરથી
ઓહો અલ્યા તારી હો જો આવી ગયો છે ને.
અને કોઠીનું ફરી ગયું છે.
લે મારા મનમાં તાન આ રહ્યો છે હાથ.
તાન બાય.
ભાભી આ રહ્યો હાથ હતો ને થોડો ઘણો ઉતરી ગયેલો તો હતો જ પાછો.
તમે દુખાવો કઈ નાખ્યો યાર.
એવું
હા બે લઈ ગયેલા છે, પડ્યા છો ને એ ઓમ કરીને પડ્યા છો.
એટલે પડવા તો પડ્યો તો ને. હા, ઈ મત પડ્યો છું. આવો અને પાણી વસી ઢોળ્યું કા ઈ મત પડ્યો.
એ મને પગ આમ લપસાઈ ગયો છે ફટ નહીં.
હા, લપસાઈ ગયું તો બોય. હા કે ભાઈ,
લે તે લાય
એ બધા દુખાતો દેજે.
રાગ રાગ.
બાલી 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 ઓ બાલી ઓ
શાંતિ રાખ. આ તો Valji મારા હોય પૈસા કેટલા આવે છે તમને ખબર છે?
આ આ પેલા
પણ હાલ તો પૈસા પૈસા લેતો નહીં,
હા
આ
પણ જેને ખુશ થઈને હાલવા હોય જે હાલે એ લઈ લેવાના પૈસા, બરોબર?
પાછું આ
માજી નહીં લેવાના પૈસા કદી. તમારો હાથ ચલાયો તો તમારે ખુશ થઈને જે
ઓ રાગ રાગ
બાબરી
હાલવું હોય ને એ હાલ દેવાનું મને.
કશો વાંધો નહીં, હાથ હરખો સળાવો તો હાલ દેવું.
તારું
બાબરી આ
અરે ડોહા,
બાલી બાલી
ભાભી આ તમારો ડોહો છે ને મને લાગે છે કે ખમી નહીં હક. ભત્રીજા પેલું ઓઢણું પડી લેતો
હા
ડોહા ઉભા થો.
બેહી તો પાછા.
તું ફેંકી દે ઢોલો લોબી કઈ નાખી.
આ બેહી જજો, કારણ કે આખો કોઠીલો ભાભી ફરી ગયો છે.
અરે
આમાં મને બોલશી આર્યા.
હાથ નહીં, હાથ નહીં પકડો દે.
ઊંઘી દો, ઓય ઊંઘી દો ભત્રીજા, બધી નાખ કમ્પ્લેટ, બધી નાખ.
હા, હું તો પણ હું બે આવું છું તે.
ના આ તો યાર મારા સળાવતા વેરી અલી તો લોસા પર પાછા અલાય નહીં પાછું અમો ભાભી.
અલે રોજ પબર્યો લે
વાલજી, મારો નિયમ છે કે મારા ગમે તે ઘરાક આવે ને એનો હાજો કરીને જ ઘેર મોકલું.
હા
ખરેખર મારા બાપાની સોગન મને આવું કઈ ગયેલા છે અમાર વડવાઓ.
બાજી ના લાગતા પૈસા દુખાય છે પણ.
પગ સીધા કરી દો,
ઓહો, અબર્યું ભાઈ, ના ના
પકડ ભત્રીજા, તેલ લાય.
રાગ રાગ નેનજી ભાઈ.
શાંતિ રાખો ભાભી, આ તો દુખાય તો ખરું, આમ આમ રાખશો તો ખોડ રહી જાય.
હા
ઠૂંઠો કે બધા તને વાલજીને પછી લખવો પડશે કરશી.
હા
કાકા.
હા, થોડી વાર ને સહન કરો.
હા, નકર તારા સાફ કરવાનું છે, તારા મારા કરવાનું
આટલું ભાભી દવાખાને લઈને જો ને તો 50-60 હજાર રૂપિયા તમારો ખર્ચો થાય, પણ અમન તો યા જે આલો એ માગવાના નહીં. શું કેવું ભત્રીજા?
ના ભાઈ.
ઓવા.
કોઈ નહીં. ઓહો હો હો, અલે શાંતિ રાખો, મેં કીધું બધું કર દો. ઓમાં હું યાર 2 મિનિટ, હા 2 મિનિટમાં તો યાર આખો હલી જાય છે,
તાને
થઈ ગયું?
થઈ ગયું.
થઈ જ જાય તાર.
કશું નહીં.
હા આગો તા થોડો.
વાપર્યું
લો થયું?
ભાભી ચિંતા કરવાની જરૂર નહીં, નેનજીના હાથમાં આયા ને એટલે
વાપર્યું
હા,
તૈયાર.
વાપર્યું. વાગડીઓ હલતી હતી રે, હલતી નહીં.
અલે આ તને ખબર તો છે કારીગર કોણ છે.
પણ કશું નહીં થયું. વાગડીઓ પાછી હલતી બંધ થઈ ગઈ, હલતી હતી રે.
ભાભી ઘેર જઈ ને મરસું આવે ને, મરસું વાટીને સોપડી નાખવાનું.
હા,
ઓહો, આ મરસું નહીં, હળદર.
અડદર.
ઓહો, હળદર સોપડી નાખવાની.
અને થોડી કસરત કરવાની, ઓમ ઓમ કરે જવાનું, અરે મટી જાય. હું કેવું કાકા?
તાન આ કમ્પ્લીટ થઈ યાર.
વાપર્યું વાગડિયું કશું નહીં થયું, સીધું થયું જ નહીં, વાળી નાખ્યું.
ભાભી તમારા જે અમોસન પુણ્યના કોમમાં વાપરવાના છે પૈસા કમ્પ્લીટ થઈ ગયું એ તો.
પણ હોશ થયું નહીં.
નહીં થયું, કશું નહીં થયું.
અલ્યા
ઉપરથી પાછું વાગડીએ બંધ થઈ ગઈ મળતી.
તાન
તને
ના થાય એવું બનાય યાર, મારા તને ખબર છે.
મને લાગે બે નસો તૂટી જાય.
જોજે ઘરાક આટલું બધું કામ કરીએ છીએ તો એમ પૈસા હાલતા જોર આવે છે.
હા કાકા, મને લાગે ઈવન નસમાં કોક પ્રોબ્લેમ છે.
અલ્યા ખાલી ખાઈ ગયો તો એમાં તો હું મોય પેલો એ થઈ ગયો નો, અમે મુઠ્ઠી આટકોનો છે, એના આટકો ફળી ગયેલો તો શું?
હા, પણ કાકા તમે જોયું છે બોઘા પાડતા હતા?
હા અલ્યા એનાથી શેક્યો પાપડ એના બાગણ વળી હાથ ચડાવવા આવ્યો છે.
હા,
ફોન કરજે પેલા ઈવન રમણભાઈ ને.
પુનઃ
લે રમણભાઈ ને ફોન કરી, વન કોક પગ લીજો છે લીજો છે કરે છે તે જી આવો.
આ મારા બેટો ભૂંડળો અત્યારે દાડા દીવેલો જ પીજ હોય છે અને આ લાકડી લઈને જો હારું થયું ને કમળા પાછું પેટીમાં પાડી દો તાણે અત્યારે તો ભાઈ. હા Valji, હા
કાકા મજામ?
આવ
મજા મજા. પણ તમે જો નીકળ્યો છો
આ ભાઈઓ તો હાથ સડાવવાની હજી પહાડ હાથ ઉતરી ગયો, સાસ હરી ગયો.
પૂછી તો
અડશો જ નહીં,
તે ચો
પેલા બુધા
અડશો જ
જી આયા?
બાપા એમ જ્યાં તે ઈએ દુખાડ્યું, ભાઈ
નહીં. અભર્યું
હા,
નેનજી બાપા એમ થયો, ઈએ હરખો હમો કર્યો ને.
હું છું ભાઈ વાલજી, તું વાત કરજે. આ શું ગીત છે ઘર?
અભર્યું ભાઈ, ઉતરી ગયો તો હાથ હું આને પાણી રોડી તું તે હું વળી ઉપડે દવાખાન, તે વશમાં ભૂરો ભેગા થયા.
હા હા હા, જવું પડે યાર દવાખાને.
તે પેલા ભૂરો હું કી ખબર હે કે લે સોય પૈસા નહીં નાખી દેવા કે પેલા Budhalal ઉતાર આ હાથ સળાવશે કે મસ્ત રૂપાળો કે મારા સળાવ કીધું હા ઈ જઈએ.
હા
એ જો તે વળી વધારે દુખાવો કર્યો, તે પાછો વળી કી નેનજી પહાણ જો તમે ઓય નહીં થાય કી તે નેનજી પહાણ તે નેનજી વળી પાછો વાબરી નાખ્યો. આ રહ્યો આબરે તો આબરે પણ આ રહ્યો ઉતરી ગયેલો, વાબરી નાખ્યો બરાબર નો. તે
તે પણ ગોડા માણસ, તું જેટલો ગોડો છે એ જવાય લ્યા, એ જવાય.
શેમ
આપણો દુઃખ થયું હોય તો હેડે હેડે દવાખાને જ્યાં હોય તો શું થાય?
વાત સાચી છે, દવાખાન જતો તો
અમે દવાખાને ફોટો પડાવવા જ ગયો તો.
તાણ
પણ સો આગળ ફરી ગયો ને તે સીધું ઓય.
હું તો ગળ્યું ફરી ગયું, મગજ જેવું છે. શાંતિ દવાખાને જો ને આવડા ખર્ચા ના પેહી ગયા.
હા, હવે અત્યારે
વાપર્યું
હા,
દવાખાને જ જવું.
આમ વાગડી થતી હતી રે બંધ થઈ જઈ નેનજી પાસે.
બધું બંધ થઈ જાય તો વેળા છતાં ને હરી જાય.
આ કોડે તને કા ધોલો હમણાં હાલ ઓય.
આ શાંત પડો અને શાંતિ દવાખાને જવા હેડો.
હે
અને આવો જોતો ના લપકરાઈએ તાણે દેશી
અરે થઈ જા કતાણ વગર પૈસા.
ઈ મોની મોરાઈ ગયા તાણે.